દેવગઢ બારીયા તાલુકામાં વિશ્વ એઇડ્સ દિવસની ઉજવણી રંગોળી અને કેન્ડલ માર્ચ દ્વારા કરવામાં આવી. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ઉદય ટીલાવત અને જિલ્લા ટીબી અને એચઆઈવી અધિકારી આર ડી પહાડિયાના માર્ગદર્શન હેઠળ પહેલી ડિસેમ્બર વિશ્વ એઇડ્સ દિવસ બે હજાર ચોવીસનું સૂત્ર "Take the right path, my health, my right", અધિકારનો માર્ગ અપનાવીએ, મારું સ્વાસ્થ્ય મારો અધિકાર થીમ હેઠળ વિશ્વ એઇડ્સ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર કલ્પેશ બારિયા અને અધિક્ષક જે એસ ચૌહાણ હોસ્પિટલના ડોક્ટર આઈ મેમણની સૂચના હેઠળ આઈસીટીસી વિભાગના એચઆઈવી કાઉન્સેલર અને લેબ ટેકનિશિયન દ્વારા આદર્શ નિવાસી હાઈસ્કૂલ, દેવગઢ બારિયા ખાતે વિશ્વ એડ્સ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. એએનએમ નર્સિંગ સ્કૂલ, દેવગઢ બારિયામાં નર્સિંગના સ્ટુડન્ટ દ્વારા રંગોળી અને કેન્ડલ પ્રગટાવીને ઉજવણી કરવામાં આવી. આ ઉજવણી દરમિયાન નર્સિંગ કોલેજ સ્ટાફ, તાલુકા આરોગ્ય કચેરી સ્ટાફ, આઈસીટીસી વિભાગ, લિંક વર્કર સ્કીમના સુપરવાઇઝર અને લિંક વર્કર હાજર રહ્યા હતા. જે નિમિત્તે તાલુકા ટીબી સુપરવાઇઝર દ્વારા ટીબી, એચઆઈવી વિશે પ્રશ્નોત્તરી કરી પ્રોત્સાહન રૂપે ઇનામ આપવામાં આવ્યા હતા. સાથે આર કે એસકે કાઉન્સેલર દ્વારા કિશોર કિશોરીઓને આર કે એસકે પ્રોગ્રામ વિશે વિગતવાર માહિતી આપીને આઈઈએસ કરવામાં આવી હતી.